નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ફોજદારી કાર્યવાહીનો કાયદો CRPC એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડની આપણે ભાગ 3 જોઈ રહ્યા છીએ. તો જે મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવું કે પ્લીઝ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ ભાગ 3. લગ્ન વિરુદ્ધના ગુનાઓ અંગેની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો લગ્ન વિરુદ્ધના ગુનાઓની અંગેની કાર્યવાહી કલમ નંબર 198 મુજબ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો પોલીસ રિપોર્ટ અને અન્ય દસ્તાવેજો આરોપીને આપવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો પોલીસ રિપોર્ટ અને અન્ય દસ્તાવેજો આરોપીને આપવાની જોગવાઈ કલમ નંબર 207 મુજબ છે કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો તહોમતનામું કઈ ભાષામાં લખાયેલું હોય છે? તો તહોમતનામું અદાલતની ભાષાની અંદર છે લખાયેલું હોય છે. ત્યાર પછી જોઈએ તો તહોમતનામામાં કઈ વિગતો હોય છે? તો તહોમતનામાની અંદર ગુનો મળ્યાનો સમય, સ્થળ, સંડોવાયેલી વ્યક્તિઓ, ગુનાની કલમ વગેરે વિગતો છે એની અંદર હોય છે. ત્યાર પછી જોઈએ તો કેવા પ્રકારના ગુનાઓનું તહોમતનામું એકી સાથે મૂકી શકાય છે? તો કોઈ વ્યક્તિએ એક જ વર્ષમાં એક જ પ્રકારના 3 ગુના કર્યા હોય છે ત્યારે ગુનાઓનું તહોમતનામું એકી સાથે મૂકી શકાય છે. ત્યાર પછી જોઈએ તો સેશન કોર્ટ સમક્ષની ઇન્સાફી કાર્યવાહીની શરૂઆત કરવાનો અધિકાર કોને છે? તો સેશન કોર્ટ સમક્ષની ઇન્સાફી કાર્યવાહીની શરૂઆત કરવાનો અધિકાર પબ્લિક પ્રોસિક્યુટરને હોય છે. ત્યાર પછી જોઈએ તો બિન તહોમત છોડી મૂકવાની કાર્યવાહી ક્યારે કરવામાં આવે છે? તો બિન તહોમત છોડી મૂકવાની કાર્યવાહી વ્યક્તિ સામે તહોમતનામું ઘડાય તે પહેલા છે આ કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કયા કેસમાં રીતસરનું તહોમતનામું ઘડવાનું હોતું નથી? તો સમન્સ કેસની અંદર રીતસરનું છે તહોમતનામું ઘડવાનું હોતું નથી. ત્યાર પછી જોઈએ તો શું વોરંટ કેસની કાર્યવાહી અદાલત અટકાવી શકે? તો કે ના. ત્યાર પછી જોઈએ તો શું અદાલત વોરંટ કેસને સમન્સ કેસમાં ફેરવી શકે છે? તો કે ના. ત્યાર પછી જોઈએ તો શું વોરંટ કેસ પાછો ખેંચી શકાય છે? તો ના. ત્યાર પછી જોઈએ તો શું સમન્સ કેસમાં આરોપીના લેખિત નિવેદનની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કે ના. ત્યાર પછી જોઈએ તો શું મેજિસ્ટ્રેટ સમન્સ કેસને વોરંટ કેસમાં બદલવાની સત્તા ધરાવે છે? તો હા, મેજિસ્ટ્રેટ સમન્સ કેસને વોરંટ કેસની અંદર બદલાવાની તાકાત ધરાવે છે. ત્યાર પછી જોઈએ તો કેવા પ્રકારના કેસમાં સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહી થઈ શકે છે? તો 2 વર્ષ કે તેથી ઓછી કેદના પાત્ર અને ગુનાની અંદર છે સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ચોરાયેલી મિલકતની કિંમત કેટલા રૂપિયાથી વધુ ન હોય તો સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહી થઈ શકે છે? તો ચોરાયેલી મિલકતની કિંમત 200 રૂપિયાથી વધુ ન હોય તો સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહી થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહી હેઠળ મેજિસ્ટ્રેટ વધુમાં વધુ કેટલા મહિનાની સજા કરી શકે છે? તો સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહી હેઠળ મેજિસ્ટ્રેટ વધુમાં વધુ છે 3 મહિનાની સહિત સજા કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહી હેઠળ મેજિસ્ટ્રેટ વધુમાં વધુ કેટલો દંડ કરી શકે છે? તો સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહી હેઠળ મેજિસ્ટ્રેટ કોઈ પણ દંડની મર્યાદા હોતી નથી. ત્યાર પછી જોઈએ તો ફોજદારી કેસના ઝડપી નિકાલ માટે શાની જોગવાઈ કરવામાં આવી છે? તો ફોજદારી કેસના ઝડપી નિકાલ માટે કેફિયત સોદાની સહિત જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો રાજ્યમાં આવેલી હાઈકોર્ટ સિવાયની અદાલતોની ભાષા નક્કી કરવાની સત્તા કોને છે? તો રાજ્યમાં આવેલી હાઈકોર્ટ સિવાયની અદાલતોની ભાષા નક્કી કરવાની સત્તા છે રાજ્ય સરકારને હોય છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં આરોપીને એકવાર દોષિત કે નિર્દોષ જાહેર કર્યા પછી તે જ ગુના માટે ઇન્સાફી કાર્યવાહીની મનાય છે? તો કલમ નંબર 300 ની અંદર છે આરોપીને એકવાર દોષિત કે નિર્દોષ જાહેર કર્યા પછી તે જ ગુના માટે ઇન્સાફી કાર્યવાહીની મનાઈ કરે છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં આરોપીને બચાવવા માટે વકીલની જોગવાઈ કરવામાં આવી છે? તો ક્રિમિનલ પ્રોસિજર કોડની 303 કલમ મુજબ છે આરોપીને બચાવવા માટે વકીલ રાખવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં તાજના સાક્ષી અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 306, 307 અને 308 મુજબ તાજના સાક્ષી અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કેવા ગુનામાં સહ આરોપીને શરતી માફી આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો 7 વર્ષ કે તેથી વધુ સજાના ગુનાની અંદર સહ આરોપીને શરતી માફી આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુનાના સહ આરોપીને માફી કોણ આપી શકે છે? તો ગુનાના સહ આરોપીને Chief Judicial Magistrate, Chief Metropolitan Magistrate અને સેશન જજ સહ આરોપીને માફી આપી શકે છે. ત્યાર પછી જોઈએ તો ગુનાના સહ આરોપીને કઈ શરતે માફી અપાય છે? તો ગુનાના સહ આરોપીને જો ગુના સંબંધિત સંપૂર્ણ અને સાચી માહિતી આપે તો તેને શરતે માફી આપી શકાય છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં આરોપીને ઇન્સાફ દરમિયાન રિમાન્ડ પર આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ક્રિમિનલ પ્રોસિજરની કલમ નંબર 309 મુજબ છે આરોપીને ઇન્સાફ દરમિયાન રિમાન્ડ પર આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં મેજિસ્ટ્રેટ દ્વારા ગુનાના સ્થળની મુલાકાતની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ નંબર 310 મુજબ મેજિસ્ટ્રેટ દ્વારા ગુનાના સ્થળની મુલાકાતની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો શું આરોપી બચાવ પક્ષનો સમક્ષ સાક્ષી બની શકે છે? તો કે હા. ત્યાર પછી જોઈએ તો કોની લેખિત મંજૂરી વગર આરોપીને બચાવ પક્ષના સાક્ષી તરીકે બોલાવી ન શકાય? તો આરોપીના લેખિત મંજૂરી વગર છે બચાવ પક્ષના સાક્ષી તરીકે તેને બોલાવી શકાતા નથી. ત્યાર પછી જોઈએ તો ગુનાઓનું સમાધાન કઈ રીતે થઈ શકે છે? તો ગુનાઓનું સમાધાન કલમ નંબર 320ની જોગવાઈ પ્રમાણે છે થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો શું મહાવ્યથાના ગુનામાં સમાધાન થઈ શકે? તો કે હા. ત્યાર પછી જોઈએ તો શું ચુકાદો આવ્યા બાદ સમાધાન થઈ શકે છે? તો કે ના. ત્યાર પછી જોઈએ તો કોણ સમાધાન કરવા સક્ષમ નથી? તો સગીર, મૂર્ખ કે દીવાની વ્યક્તિઓ છે સમાધાન કરવા માટે સક્ષમ નથી. ત્યાર પછી જોઈએ તો ફોજદારી કેસની કાર્યવાહી કોણ પાછી ખેંચી શકે છે? તો ફોજદારી કેસની કાર્યવાહી પબ્લિક પ્રોસિક્યુટર હોય છે તે પાછી ખેંચી શકે છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમ અદાલતને જાહેર જનતા માટે ખુલ્લી રાખવાની જોગવાઈ કરે છે? તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ નંબર 327 છે જાહેર જનતા માટે અદાલતને ખુલ્લી રાખવાની જોગવાઈ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં માફી માંગનાર ગુનેગારને બિન તહોમત છોડવાની જોગવાઈ છે? તો કલમ નંબર 348 મુજબ છે માફી માંગનાર ગુનેગારને બિન તહોમત છોડવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો સમન્સ મોકલવા છતાં હાજર ન રહેનાર સાક્ષીને અદાલતમાં વધુમાં વધુ કેટલા રૂપિયાનો દંડ કરી શકાય છે? તો સમન્સ મોકલાવ્યા છતાં હાજર ન રહેનાર સાક્ષીને અદાલત છે વધુમાં વધુ 100 રૂપિયાનો છે દંડ કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો અપીલ કેવો અધિકાર છે? તો અપીલ છે એ કાનૂની અધિકાર છે. ત્યાર પછી જોઈએ તો અપીલ કોણ કરી શકે છે? તો અપીલ છે એ પક્ષકાર છે એ કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો હાઈકોર્ટ વધુમાં વધુ કેટલા સમયની કેદની સજા કરી હોય તો અપીલ ન થઈ શકે? તો હાઈકોર્ટે વધુમાં વધુ 6 મહિનાની સજા કરેલી હોય તો કોઈ પણ કેસની અંદર અપીલ થઈ શકતી નથી. ત્યાર પછી જોઈએ તો સમન્સ અદાલતે વધુમાં વધુ કેટલા સમયની કેદની સજા કરી હોય તો અપીલ ન થઈ શકે? તો સમન્સ અદાલતે વધુમાં વધુ 3 મહિનાની કેદની સજા કરેલી હોય તો અપીલ થઈ શકતી નથી. ત્યાર પછી જોઈએ તો રિવિઝન કરવાનો અધિકાર કોને છે? તો રિવિઝન કરવાનો અધિકાર પક્ષકારને હોય છે. ત્યાર પછી જોઈએ તો ફાંસીની સજાનો અમલ કઈ અદાલત કરાવે છે? તો ફાંસીની સજાનો અમલ સમન્સ અદાલત છે એ કરાવે છે. ત્યાર પછી જોઈએ તો ફાંસીની સજાનો અમલ મોકૂફ કોણ રાખી શકે છે? તો ફાંસીની સજાનો અમલ છે મોકૂફ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ છે રાખી શકે છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં સગર્ભા મહિલાઓને ફાંસીની સજાનો અમલ મુલતવી રાખવાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ નંબર 416 મુજબ આરોપી સગર્ભા મહિલાઓને ફાંસીની સજાનો અમલ છે મુલતવી રાખવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો બિન જામીન પાત્ર ગુનામાં જામીનની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો બિન જામીન પાત્ર ગુનામાં જામીનની જોગવાઈ કલમ નંબર 437ની અંદર કરવામાં આવેલો છે. ત્યાર પછી જોઈએ તો સામાન્ય રીતે કેવા કેસમાં આરોપીને જામીન પર નહીં છોડવાની જોગવાઈ કરેલી છે? તો સામાન્ય રીતે ફાંસી કે આજીવન કેદ થઈ હોય તેવા કેસમાં આરોપીને જામીન પર નહીં છોડવાની જોગવાઈ કરવામાં આવેલી છે.
ત્યાર પછી જોઈએ તો કયા સંજોગોમાં અદાલત બિનજામીન પાત્ર ગુનામાં જામીન આપી શકે છે? તો જે આરોપી 16 વર્ષથી નીચેની વયની સ્ત્રી હોય અને બીમાર કે અશક્ત હોય તો બિનજામીન પાત્ર ગુનામાં જામીન આપી શકાય છે. ત્યાર પછી જોઈએ તો આગોતરા જામીનની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો આગોતરા જામીનની જોગવાઈ કલમ નંબર 438ની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો આગોતરા જામીનની અરજી કઈ અદાલતમાં કરવામાં આવે છે? તો આગોતરા જામીનની અરજી સેશન અદાલત કે હાઈકોર્ટની અંદર છે કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો 6 માસમાં હકદાર પોતાની મિલકત માટે હાજર ન થાય તો શી કાર્યવાહી કરવામાં આવે છે? તો 6 માસમાં હકદાર પોતાની મિલકત માટે હાજર ન થાય તો રાજ્ય સરકાર હસ્તક મિલકત લેવાનો હુકમ કરાય છે. તો દોસ્તો, આ હતા ફોજદારી કાર્યવાહીનો કાયદો CRPC એટલે ક્રિમિનલ પ્રોસિઝર કોડ વિશે આપણે ભાગ 3 જોયો. તો દોસ્તો, આગળના કાયદા જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો તથા વિડીયો પસંદ લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો આપણે આગલા વિડીયોની અંદર એક નવા કાયદા સાથે ફરી હાજર થઈશું. આભાર.
સબસ્ક્રાઈબ કરો ગુજરાતી ટીપ યુટ્યુબ ચેનલ અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.